કોણ ભલાને પૂછે છે અહીં, કોણ બુરાને પૂછે છે? મતલબથી બધાને નિસ્બત છે, અહીં કોણ ખરાને પૂછે છે? અત્તરને નીચોવી કોણ પછી ફૂલોની દશાને પૂછે છે? સંજોગ ઝુકાવે છે નહીતર અહીં કોણ ખુદાને પૂછે છે? માણસના સંજોગ ઝુકાવે, હા, બાકી ભગવાનને કોઈ પૂછતું નથી અહીંયા. Kailash Panditની ગઝલ. આપણે ઘણીવાર જ્યારે આપણે સાથીદારો હોય ને, પ્રેમમાં હોય, પતિ પત્ની હોય, પ્રેમમાં હોય, ખાસ કરીને પ્રેમીઓની વાત છે, તો હંમેશા એકબીજાને કહેતા હોય કે ઓ, મને ખબર છે કે તું મને ભૂલી જવાનો છે, હા, મને ખાતરી છે કે તમે મને ભૂલી જવાના, ભૂલી જવાના છે. અને બને શું ખબર છે બા, કે જે કહેતું હોય ને કે તમે મને ભૂલી જવાના છો, એ જ આપણને ભૂલી જાય. એટલે Kailash Pandit શું કહે છે કે ભૂલી જવાનો હું જે કહેતા હતા મને, ઓ ભૂલી જવાનો હું જે કહેતા હતા મને, એવું કહીને એ જ તો ભૂલી ગયા મને, ભૂલી જવાનો હું જે. ભૂલી જવાનો હું જે કહેતા હતા મને, એવું કહીને એ જ તો ભૂલી ગયા મને, ભૂલી જવાનો હું જે. પૂછ્યું નથી શું કોઈએ મારા વિશે કશું. બે જણા સાથે ફરતા હોય ને, તો કોઈ એકલું મળે જ્યારે પૂછે તરત કે પેલા તમારા પાર્ટનર શું કહે છે, તમારા ફ્રેન્ડ શું કરે છે? હા, પૂછ્યું નથી શું કોઈએ મારા વિશે કશું, તારા વિશે તો, તારા વિશે તો કેટલું પૂછે બધા મને, Bhuli javano hun j kaheta hata maney, એવું કહીને એ જ તો ભૂલી ગયા મને, Bhuli javano હું જ. ખોબો ભરીને ક્યાંયથી પીવા મળ્યું નહીં, ખોબો ભરીને ક્યાંયથી પીવા મળ્યું નહીં, દરિયો મળ્યો છે આમ તો ડૂબી જવા મને, Bhuli javano હું જ. અને છેલ્લે જ્યારે મૃત્યુ નજીક આવે ત્યારે, થાકી ગયો તો ખૂબ કે ચાલી શકત ન હું, થાકી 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 ગયો તો ખૂબ કે ચાલી શકત ન હું, સારું થયું કે, સારું થયું કે લોકો ખુદ ઉંચકી ગયા મને, Bhuli javano hun j kaheta hata maney, એવું કહીને એ જ તો ભૂલી ગયા મને, Bhuli javano, Bhuli javano, Bhuli javano.